નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષા લગતા અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. તો મિત્રો, શરૂઆતમાં એટલે કે આજનો દિવસ છે 26મી જાન્યુઆરી છે અને આપણા આજના પ્રજાસત્તાક પર્વની આપ સહુને ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. અને આજનો આપણો દિવસ છે એ તમને ખબર છે મુજબ છે રવિવાર છે અને રવિવાર આપણો જે વિડીયો આવે છે કયો છે તો કે Sunday comment box. તો સન્ડે કોમેન્ટ બોક્સના 159મા એપિસોડમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે કે જ્યાં તમે પૂછેલા સવાલના જવાબ આપવાની કોશિશ કરીશ. તો પેલો સવાલ છે, વેદિકાબા જાડેજા લખે છે કે ઓપન કેટેગરીમાં લાસ્ટમાં નામ હોય પણ કેટેગરીમાં સ્ટાર્ટિંગમાં ટર્ન આવતો હોય તો આ ભરતીમાં કેટેગરીમાં લેવું હોય તો લઈ શકાશે? તો જો તમે ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિકની વાત કરતા હો, એટલે કે 9 થી 12ની ભરતીની વાત કરતા હો તો એની સિસ્ટમ અલગ છે, એટલે કે એની ભરતી પદ્ધતિ અલગ છે, અને 6 થી 8ની વાત કરતા હો તો એની ભરતી પદ્ધતિ અલગ રહેલી છે. હવે રહી વાત 9 થી 12ની ભરતી પદ્ધતિ માટે, તો કે એમાં 7 સ્ટેપ ભરતી પદ્ધતિ જે છે રહેલી એનો ઉપયોગ કરવામાં આવે છે. અને 7 સ્ટેપ પદ્ધતિ શું હોય છે એના વિશે ડિટેલમાં આપતો વિડીયો બનાવેલો છે, ચેનલ પર તમને જોવા મળી જશે. અને 7 સ્ટેપને આધારે જોવા જઈએ તો શરૂઆતની જેટલી પણ જગ્યાઓ હોય છે એ જનરલથી ભરાતી હોય છે. પછી તમે કેટેગરીમાં આવતા હોય કે ન આવતા હોય એ તમારે જનરલમાં લેવું પડતું હોય છે અને એમાં જ તમારો વારો આવે છે. અને 6 થી 8ની જો વાત કરવામાં આવે તો 6 થી 8ની અંદર છે તમે કેટેગરીમાં આવતા હોય અને જનરલમાં બંનેમાં તમારું મેરિટ બનતું હોય તો તમને છે એ કેટેગરીની પણ સીટ પસંદ કરવાની તક મળે છે અને જનરલની પણ સીટ પસંદ કરવાની તક મળે છે. તો આ પ્રકાર બંનેની અંદર છે ભરતી પ્રક્રિયા રહેતી હોય છે. ત્યારબાદ નેક્સ્ટ સવાલ છે, HB Raul લખે છે કે પ્રાથમિક શિક્ષકમાં મહેકમ જાતિવાર કઈ રીતે જિલ્લામાં ગણતરી થાય છે? એક્ઝામ્પલ, કોઈ જિલ્લામાં સ્ટાન્ડર્ડ 6 to 8માં 30 30 30 મેથ્સ, સાયન્સ, ભાષા અને એસએસની જગ્યા હોય તો કઈ રીતે જગ્યા આપશે અથવા તો આપે એ સમજાવશો? જો આના માટે છે ને ડિટેલમાં વિડીયો બનાવીને માહિતી આપવા જેવો છે, એટલે ડિટેલમાં તમને માહિતી આપીશ, કેમ કે હાલ પૂરતી જોવા જઈએ ને તો ડિટેલની માહિતી આ વિડીયો પૂરતી મારા પાસે હાલ છે નહીં. ખાલી જે થોડી ઘણી ઉપર છેલ્લી માહિતી છે એ પ્રમાણે જો તમને કહેવામાં આવે તો પોસિબિલિટી એવી બની શકે કે આ જે જગ્યાઓ રહેતી હોય છે કોઈ પણ કેટેગરીની કે કોઈ પણ વિષયની, તો એ બધી જગ્યાઓ છે રોસ્ટર ક્રમાંકને આધારે ભરાતી હોય છે. એટલે કે રોસ્ટ કયો ક્રમાંક તમારો આવે છે હવે પછીની ભરતી માટેનો અને કયા વિષય માટે કયો ક્રમાંક આવે છે એના આધારે બધું છે નક્કી થતું હોય છે. તો આ એક પોઈન્ટ રહેલો છે. બાકી બીજા કોઈ પોઈન્ટ હશે તો ડિટેલમાં માહિતી જાણી તમને ડિટેલમાં આપતો એક વિડીયો બનાવી દઈશ. ત્યારબાદ આગળનો સવાલ છે એ તુષાર સોમાણી લખે છે કે શોર્ટ એન્ડ સ્વીટ આન્સર આપી દો સર કે 9 થી 12 વાળાને આવતા જૂનમાં એટલે કે નવા સત્ર સુધીમાં હાજર કરી દેશે. શોર્ટ એન્ડ સ્વીટમાં છે, મેં લગભગ ઘણી વખત અગાઉના વિડીયોમાં કીધું છે મુજબ છે એ જૂન અને જુલાઈ સુધીની શક્યતાની જો વાત કરવામાં આવે ને તો હાલ પૂરતીની વાત કરીએ તો જૂન જુલાઈમાં છે ને ઉચ્ચતરનું ઓલમોસ્ટ પૂરું થવાની શક્યતા રહેલી છે જ. તે માધ્યમિકનું જાજુ કહી શકાય એમ છે જ નહીં, કેમ કે હમણાં એક દોઢ મહિના સુધી તો તમારી ચૂંટણીની આચારસંહિતા રહેલી છે અને એને કારણે છે થોડોક સમય ખેંચાશે, નવા ઓર્ડર પણ મળવાના તો છે જ નહીં. તો એ બધો સમયગાળો જો પછી બોર્ડની એક્ઝામ છે, આગળનો સમય છે, તો મે બી પોસિબિલિટી એવી રહી શકે કે તમારો છે એ જૂન જુલાઈમાં ઉચ્ચતર માધ્યમિક જે કહીએ છીએ, તો ઉચ્ચતર માધ્યમિક માટેની પ્રોસેસ પૂરી થવાની શક્યતા, હું ખાલી મારો એક અઝમ્પશન, એક અંદાજ લગાડું છું, ફાઇનલ હું કંઈ કહેતો નથી. ત્યારબાદ આગળનો સવાલ છે એ ઉમેશ વાળા લખે છે કે વિદ્યાસહાયક ભરતીમાં વય મર્યાદા બાબતે કોર્ટ કેસ થયો છે, તો શું ઉમેદવારોના હિતમાં ચુકાદો આવી શકે કે કેમ, અથવા સરકાર દ્વારા છૂટછાટ મળી શકે, શું લાગે છે તમને? છૂટછાટ બાબતે જો વાત કરીએ પહેલી વસ્તુ તો છૂટછાટ છે કોરોના વખતે તમને થોડી ઘણી લગભગ આપેલી હતી, તે કોરોના સમય હતો, સિચ્યુએશન હતી, તો એ છૂટછાટ એ જે તે સમય લગભગ મળેલી હતી જ તે. અને આ વખતેની ભરતીમાં જે ગયા વખતેની જે છૂટછાટ હતી એ પાછી લઈ લીધી છે, એટલે કદાચ એ બાબતે જો કોઈ કોર્ટ કેસ થયો હોય તો એમાં જાજુ વજૂદ રહી શકે નહીં અને જે કંઈ પણ કેસ છે એ થોડાક સમયમાં ડિસમિસ પણ થઈ શકે, આવું એક હું અનુમાન લગાડું છું. બાકી એક્ઝેક્ટ શું છે, કઈ બાબતે કોર્ટ કેસ થયેલો છે તો બહુ ખબર નથી. તમે વાત કરો છો એટલે ખ્યાલ આવ્યો છે કે આ પ્રકારનો કોઈ કેસ થયેલો છે, પણ એ બાબતે પણ જોવા જઈએ તો કોઈ પણ કોર્ટ કેસ હોય છે, ત્યાં તમને ખબર છે 70-30નો પણ કોર્ટ કેસ શરૂ છે, મતલબ કેસ શરૂ છે, એની પણ હિયરિંગ તારીખ ઉપર તારીખ ઉપર તારીખ પડતી જ રહે છે. તો આમાં પણ બની શકે કે તારીખ ઉપર તારીખ આવી શકે અથવા તો તાત્કાલિક ડિસમિસ પણ થઈ જાય અથવા તો તાત્કાલિક ચુકાદો, કારણ કે કેસ વસ્તુ છે ને એ કોર્ટની અંદર વસ્તુ જાય છે, તમને ખબર જ છે મુજબ એક વખતે જો એ ભવંડરમાં ફસાઈ જશે તો એ પછી એમાંથી બહાર નીકળવામાં છે ઘણો બધો સમય નીકળી જતો હોય છે. ત્યારબાદ આગળનો સવાલ છે વિજય ભુંગાણી લખે છે કે ટાટ 1 સેકન્ડરી GIA નું મેરિટનો મેથ્સ એન્ડ સાયન્સનો વિડીયો બનાવો, આભાર. બસ એક તમારા વિષય પૂરતીનો જ વિડીયો બનાવવાની તમે વિનંતી કરો છો સાહેબ, આવું સાવ તમારું. મારે તો બધા જ વિષય બનાવવાના છે, તમે એક જ વિષયની વાત કરો થોડું ચાલે. હા, ઉચ્ચતર માધ્યમિક માધ્યમિકના વિડીયો બનાવ્યા બાદ હવે નેક્સ્ટ વિડીયો જે છે મેક્સ ટુ મેક્સ છે એ સોમવારે તમારું કામ શરૂ કરીશ, મંગળવાર સુધીમાં કે બુધવાર સુધીમાં એ ગ્રાન્ટેડ માટેનો જે વિડીયો તમારો છે એની હું તમને અપડેટ આપી દઈશ, એટલે કે વિડીયો તમને ચેનલ પર તમને મળી જશે. ત્યારબાદ આગળનો સવાલ છે મુકેશ પટેલ લખે છે કે અત્યારે ગ્રાન્ટેડ હાયરમાં જોબ ચાલુ છે, ચોથું વર્ષ ચાલે છે, નવી ભરતીમાં પણ સારું મેરિટ છે, તો સજેસ્ટ કરો કે નવી ભરતીમાં જવાય કે પછી ગ્રાન્ટેડ હાયરમાં જ જોબ ચાલુ રખાય? ગ્રાન્ટેડમાં બદલીનો નિયમ ના આવશે? જો ગ્રાન્ટેડમાં નિયમ તો બદલી બાબતે કાંઈ કહી શકાય નહીં, કેમ કે એ આખી અલગ જ વસ્તુ છે, એટલે એ બાબતે કોઈ તમને જાજુ કહી શકશે નહીં કે આવશે જ કે નહીં આવે, એ બાબતે હું કાંઈ પડવા માંગતો નથી. જ્યાં સુધી કહું છું ત્યાં સુધી કે એમાં આવવાની સંભાવના થોડીક ઓછી રહેલી છે, એટલું ખાલી કહી શકાય. બાકી તો ડિટેલ તો કોઈ લડત ચાલે અને ઇનકેસ આવી જાય તો અલગ વસ્તુ છે. અને રહી વાત હવે તમારા જોબ ચેન્જ કરવા બાબતની, તો 4 વર્ષ થઈ ગયા છે, ચોથું વર્ષ તમારું શરૂ છે, એટલે કે તમે 2021ની ભરતીવાળા ઉમેદવાર હશો તો ચોથું વર્ષ તમારું શરૂ છે, એટલે કે ચોથું વર્ષ ઓલમોસ્ટ આમ જોવા જઈએ તો ધીમે ધીમે સમય મર્યાદામાં તમારું ચોથું વર્ષ પૂરું પણ થઈ જશે, 5 વર્ષ પૂરા થશે અને પાંચમા વર્ષ પછી તમે ફૂલ પેમાં આવશો.
અને વધીને વધી 1 કા 2 વર્ષમાં 2026માં આઠમો પગાર પંચની વાત ચાલે છે અને ગુજરાતમાં સમજીએ તો બી 2026માં આઠમો પગાર પંચ લાગુ પડી જશે, એટલે એક વર્ષ પછી આઠમો પગાર પંચ આવશે. તમે જ્યારે ફૂલમાં આવશો તો આઠમો પગાર પંચ પણ આવી ગયું હશે, પગાર વધારો પણ હશે. ઘણા બધા એવા ફેક્ટર હોય છે જેની તમારે ગણતરી કરવાની રહેતી હોય છે. 4 વર્ષ તો તમે ઓલરેડી અત્યારે, કારણ કે બીજી વસ્તુ કે અત્યારે તમારી જે ભરતી પ્રક્રિયા છે એ પણ થોડોક સમય તો ખેંચશે જ તે, તો ત્યાં સુધી તમારી જોબ જે કંઈ પણ છે એ મેક્સ ટુ મેક્સ 4.5 વર્ષ આસપાસની તો થઈ ગઈ હશે, જો તમે ઉચ્ચતરમાં જવાની વાત કરતા હો તો. તો આ બધા જ પરિબળો જુઓ. અને બીજી પરિબળ તો કે આગામી સમય એટલે કે તમારો જે લાસ્ટ સમય હોય છે નોકરીનો, એ સમયનો પગાર ગણતરી કરી લો તો એ સમયની જે સિચ્યુએશન ગણી લો કેટલી ફરક પડશે. તો આ બધા જ પરિબળોનો અભ્યાસ કરીને છે એટલું ખાલી કહી શકું કે તમારી 4.5 વર્ષની જોબ જે હોય છે એને છોડાય નહીં, જે છે એઝ it is એમનેમ રખાય અને કન્ટિન્યુ રખાય. બાકી તમારી મરજી, બાકી તમારા પરિબળો, તમારી પરિસ્થિતિ કેવી છે, તમારું ત્યાંનું સિચ્યુએશન કેવી રહેલી છે, તમે શું કરવા માંગો છો, શા માટે તમે જોબ બદલવા માંગો છો એ તમને ખબર છે. એટલા માટે વિચારજો અને પછી જોબ બદલવાની કોશિશ કરજો. પણ આ બધા પાસા મેં તમને કીધા એ એક વખત ધ્યાનમાં રાખજો. ત્યારબાદ આગળનો સવાલ છે એ ટાંક ચેતન લખે છે કે સાહેબ શ્રી, તમને એ પૂછવાનું કે હવે ભરતીની પ્રોસેસ ક્યારે પૂરી કરશે? એક કે 2 મહિના કહે છે પણ હજુ પણ કોઈ અપડેટ નથી. આનું કારણ લાસ્ટ સન્ડે કોમેન્ટ બોક્સમાં પણ મેં વાત કરેલી હતી કે 1 કા 2 મહિનામાં છે એ બધી ભરતી પૂરી થવી શક્ય રહેલી છે નહીં. એમાં પણ અત્યારે હવે ભરતી સોરી ચૂંટણી આવી ગઈ છે, આચારસંહિતા આવી ગઈ છે, થોડીક વિલંબ થશે, થોડીક પ્રોસેસમાં પણ વિલંબ થશે. તો આ બધી સિચ્યુએશન જોતા છે 1-1.5 મહિનામાં કે 2 મહિનામાં બધી જ ભરતી પ્રક્રિયા પૂરી થવી સંભવ રહેલી છે નહીં. મેક્સ ટુ મેક્સ તમારી એકાધિકા 2 ભરતી થાય, એટલે કે ક્રમિક પ્રમાણે જોવા જઈએ તો ઉચ્ચતરનું કમ્પ્લીટ પૂરું થઈ શકે એવું બની શકે. આ એક સંભાવનાની વાત છે, પણ એટલું બધું પણ ઝડપથી થવાની શક્યતાઓ રહેલી છે જ નહીં, એટલે હજી એમાં સમય લાગશે. બીજી કોઈ ખાસ મોટી અપડેટ રહેલી છે નહીં. ત્યારબાદ આગળનો સવાલ છે ખ્યાતિ ભટ્ટ લખે છે કે સર, નવી પરીક્ષાની ક્યારે આશા રાખી શકાય? જો નવી પરીક્ષાની આશા રાખવી જ શા માટે? તમે એમ જ સમજો કે આવતા કાલે અથવા આવતા મહિનામાં પરીક્ષા છે જ, તે અત્યારથી જ તમે તમારી તૈયારી શરૂ કરી દો. પરીક્ષા ગમે ત્યારે આવશે, આજે આવે, કાલ આવે, પરમ દિવસે આવે કે 15 દિવસે કે મહિને કે વર્ષ દિવસે કે 2 વર્ષે, જ્યારે બી આવશે તો એટલા સમયની તમારી તૈયારી છે વધારે મજબૂત થઈ ગઈ હશે, ઘણી ખરી વસ્તુ તમને સારી આવડી ગઈ હશે. પછી જ્યારે તમારી એક્ઝામ આવશે તો તમે સારો માર્ક્સ એટલે કે સારા માર્ક્સ કરી અને સ્કોર સારો બનાવી શકશો, મેરિટ સારું બનાવી શકશો. અને હવે ભરતી મારા માર્ક્સ આધારિત થાય છે તો ટાટની અંદર પણ તમારા સારા માર્ક્સ આવશે તો મેરિટ સારું બની જશે અને તમારો નંબર આગળ આવી જશે. આ દરેક ઉમેદવાર માટે વાત કરું છું, અત્યારથી પ્રેક્ટિસ શરૂ કરજો, અત્યારથી તમારું વાંચવાની તૈયારી શરૂ કરજો. ખાલી આ એક જ એક્ઝામ એવી થોડી છે કે તમારે આની જ એક્ઝામ આપવી, ઘણી બધી એક્ઝામો આવે છે, ઘણી બધી પરીક્ષાઓ આવે છે, એના માટે તમે તૈયારી કરી શકો છો. અને ઓલમોસ્ટ બધી જ પરીક્ષામાં છે ઘણી બધી વસ્તુ છે કોમન આવતી હોય છે, તો એ વસ્તુ તો તમે શરૂ રાખી શકો છો, જેથી તમે કોઈ પણ એક્ઝામ આપો તો તમને વાંધો આવે નહીં. એટલે મતલબ પરીક્ષાની કોઈ રાહ જોવાય નહીં ક્યારે આવે, કેમ કે એનો કોઈ ફિક્સ શેડ્યુલ નથી, એટલા માટે તમને કોઈ નહીં કહી શકે, પણ તૈયારી આપણા તરફથી હોવી જોઈએ. ત્યારબાદ છેલ્લો સવાલ છે, રાવલ અનિકેત લખે છે કે નમસ્તે સરજી, યુવરાજસિંહે 27 કે 28 તારીખે ટાટનું PML આવવાનું કહ્યું છે, તો એના વિશે ખ્યાલ હોય તો જણાવજો. તો જો રાવલ અનિકેતભાઈ છે તે સ્ક્રીન ઉપર તમને એક ક્લિપ દેખાતી છે, આ ક્લિપને પહેલા તમે છે એક વખત શાંતિથી જોઈ લો. અને રહી વાત હવે તમારે તો કે tat pml બાબતની, તો tat pml આવવાની જે સંભાવના રહેલી છે, જે અપડેટ આવેલી છે, હું કોઈ ઓફિશિયલ અપડેટ તમને આપતો નથી, વારંવાર કહું છું, મારી પાસે જે નોર્મલ અપડેટ આવે છે, જે માહિતી આવે છે એના આધાર પર તમને થોડી ઘણી વાત કરતો હોઉં છું. તો એ અપડેટ પ્રમાણે જોવા જઈએ તો આગામી સમયમાં જે કાર્યક્રમ આવવાનો છે એ કાર્યક્રમ તમને બધાને જ ખબર છે મુજબ, તો એ કાર્યક્રમ બાદ છે એ તમારું PML આવવાની સંભાવના રહેલી છે. એટલે કે 26 જાન્યુઆરી જે આપણો પ્રજાસત્તાક દિવસ છે, તો આ પ્રજાસત્તાક દિવસના બાદના સમયમાં તમારું છે એ PML, જો આવી શક્યતા એવી પણ વાત મળે છે કે જીએમએલ અને PML બંને સાથે આવવાની સંભાવના રહેલી છે. કેમ કે ઉચ્ચતરમાં ફરીવાર પાછા ફોર્મ ભરાના છે, તો રિવાઇઝ જીએમએલ આવવાની સંભાવના રહેલી હતી જ તે, તો રિવાઇઝ જીએમએલ પણ આવી જશે તમારું અને PML પણ સાથોસાથ આવી જશે અને ડીવી માટેની પ્રોસેસ પણ ધીમે ધીમે શરૂ થઈ જશે એવી અપડેટ આવેલી છે. હવે જે આ ક્લિપમાં તમે જોયું એ છે ને જવાબ મેં લાસ્ટ સન્ડે કોમેન્ટ બોક્સમાં જ આપેલો હતો કે tat pml બાબતે, કે tat pml છે, મતલબ કે તમે જે કહો છો એ જ પ્રમાણે કે tat pml આવવાની શક્યતાઓ જે કંઈ પણ વાત છે એ રહેલી છે. તો કે 26 જાન્યુઆરી પછીના દિવસોમાં, તો 26 જાન્યુઆરી તો આજે છે જ તે, બરાબર? તો આના પછીના દિવસો જેટલા પણ છે, એટલે કે 27, 28, 29 છે કે 30 છે કે 31, આ જે સમયગાળો છે આ સમયગાળામાં આવવાની શક્યતા છે એવું તમે લાસ્ટ સન્ડે કોમેન્ટ બોક્સમાં પણ કીધું હતું અને આજે પણ કહું છું, શક્યતા રહેલી છે. ફાઇનલ તમને કોઈ નહીં કહી શકે કે આવશે જ તે, આ શક્યતાની વાત રહેલી હોય છે. કોઈક વિઘ્ન આવે, કોઈક બાબત અટકી જાય કોઈને લીધે, તો આખી વસ્તુ ચેન્જ થઈ જતી હોય છે. એટલા માટે તો એક શક્યતા જેવી વસ્તુ છે કે તમારું PML છે એ આ વીકમાં આવવાની સંભાવના રહેલી છે. બસ મિત્રો, આ જ સવાલ હતા આપણા આજના સન્ડે કમેન્ટ બોક્સના વિડીયોની અંદર. આશા રાખું છું કે સવાલ થકી તમને જવાબ મળી ગયા છે. છતાં બી કોઈ સવાલ રહી જતો હોય તો નીચે કોમેન્ટ કરી શકો છો, જવાબ આપવાની જરૂર ટ્રાય કરીશ. અને મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી માહિતી પહોંચવા માટે વિડીયોને શેર જરૂર કરી દેજો અને આવી જ માહિતી માટે, આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નીચે તમને સબસ્ક્રાઇબ બટન દેખાતું છે, સબસ્ક્રાઇબ કરી લો. નિયમિત સમયસર બધી અપડેટ છે આ ચેનલમાં તમને મળતી રહે છે એટલા માટે. અને નીચે તમને ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, ટેલિગ્રામમાં પણ જોડી દેજો, ત્યાં પણ નાની નાની અપડેટ આપવાની કોશિશ કરતો હોઉં છું એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.